સુરત શહેરના ડુમસ વિસ્તારમાંથી એક મોટી અને ચિંતાજનક ઘટના સામે આવી છે. ONGC બ્રિજ નીચેના રોડ પર એક ચાલુ કારમાં ભીષણ આગ લાગી હતી, જેના કારણે આખો વિસ્તાર ધુમાડાના ગોટે ગોટાથી છવાઈ ગયો. પ્રાથમિક માહિતી મુજબ, એક મારુતિ સુઝુકી કિયાસ કારમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના અહેવાલ નથી, પરંતુ આગ એટલી બધી ભીષણ હતી કે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. આ ઘટનાનું સૌથી ગંભીર પાસું એ છે કે આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની ગાડી સમયસર ઘટનાસ્થળે પહોંચી શકી નહોતી. તેનું મુખ્ય કારણ હતું કે વિસ્તારમાં સર્જાયેલો ભારે ટ્રાફિક જામ. ટ્રાફિક જામના કારણે ફાયર બ્રિગેડની ટીમને ઘટનાસ્થળે પહોંચવામાં વિલંબ થયો અને ત્યાર સુધીમાં કાર સંપૂર્ણ રીતે આગની લપેટમાં આવી ગઈ હતી. તે સંપૂર્ણ રીતે બળીને રાખ થઈ ગઈ હતી. હાલ આ બનાવના પગલે આસપાસના વાહન ચાલકો માટે સમસ્યા સર્જાઈ. આગના કારણે બ્રિજ અને આસપાસના માર્ગો પર ટ્રાફિક લાંબો જામ સર્જાયો હતો. પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા હાલમાં ટ્રાફિક સામાન્ય કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
Abhishek Gadhvi, sub officer. O N G C બ્રિજની નીચે કંટ્રોલમાંથી કોલ મળ્યો હતો કે એક ગાડી સળગી ગઈ છે. ઘટના સ્થળે પહોંચતા જાણ થઈ હતી. અ, ઘટના સ્થળે પહોંચ્યા, ચેકિંગ દરમિયાન જાણ થઈ કે ગાડી સંપૂર્ણ બળી ગયેલ છે, કોઈ જાનહાની નથી અને આગને સંપૂર્ણ કાબૂમાં લઈ લીધેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.